વરતેજ જીઆઈડીસીમાં આવેલ અનંત પોલિમર્સ દ્વારા નવા વિકસાવાયેલ અનંત કોપર એન્ટી માઇક્રોબિયલ મટીરિયલ અંગેની વિસ્તૃત માહિતી અર્પવા શુક્રવારના રોજ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના જરૂરી અંશો.
કન્ડક્ટ કરાવેલા છે. જેટલી પ્રોડક્ટ્સ કીધી ને એમાં અલગ અલગ છે. જે પોલિમર જે છે ને એમાં પોલિમર ઉપર ટ્રીટ કરીને આપશું. પછી જે અલગ અલગ મટીરિયલ છે એ પ્રમાણે અલગ અલગ મટીરિયલમાં એને ટ્રીટ કરીને આપશું. એવું આપણી જે પ્રોડક્ટ યુઝ કરીને જે એન્ડ પ્રોડક્ટ બને છે એમાં 100% એનો ગ્રોથ અટકાવી શકશું અને આપણે હેલ્ધી ફળ જે છે બનાવી શકશું.
આ મટીરિયલ છે એનું રિસાયકલ કરી શકાય કે કેમ?
હા સાહેબ, 100% રિસાયકલ કરી શકાય. પ્લાસ્ટિક વોટર ટેન્કમાં આવી રીતનો ગ્રેન્યુલ્સ હોય. આ ગ્રેન્યુલ્સ જે છે ને એ વન સેટ ઓફ માસ્ટર બેચ, તો એ માસ્ટર બેચનો ઉપયોગ કરીને અંદરનું લેયર બનાવે. આ પ્લાસ્ટિક વોટર ટેન્કનું ઇનર લેયર છે, તો આ ઇનર લેયરના સરફેસ જે છે એના કોન્ટેક્ટમાં કોઈ પણ માઇક્રોબિયલ્સ આવે તો એનો નાશ થાય. અનંત કોપર એન્ટી માઇક્રોબિયલ કંપનીએ કોપરના નેનો પાર્ટિકલનો ઉપયોગ કરીને એક મટીરિયલ ડેવલપ કર્યું છે કે જેનો plastic water tank, pipe and fittings, toys અને એવી ઘણી બધી સેક્ટર્સમાં એનો ઉપયોગ કરી શકાશે. અને એ મટીરિયલનો ઉપયોગ કરવાથી આપણે જે પ્રોડક્ટ એન્ડ પ્રોડક્ટ જે બનાવી રહ્યા છીએ એમાં antibacterial, antifungal, anti algae અને એન્ટીવાયરલ પ્રોપર્ટી ડેવલપ કરી શકશું. એનો મતલબ એવો છે કે જે પ્રોડક્ટ આપણા મટીરિયલના ઉપયોગથી બનાવવામાં આવેલી છે એ મટીરિયલમાં ક્યારેય લીલ શેવાળ થવાની નથી, ફંગસ જે છે એનો ગ્રોથ થવાનો નથી, બેક્ટેરિયાઝ જે ઇકોલી બેક્ટેરિયા અને સ્ટેફિલોકોકસ ઓરિયસ જે બેક્ટેરિયાઝ છે એનો ગ્રોથ કોઈ દિવસ નહીં થાય અને ફ્લૂ માટે જે જવાબદાર વાયરસ છે ઇન્ફ્લુએન્ઝા H1N1 virus અને SARS-CoV-2 virus, એના ગ્રોથને પણ આપણું મટીરિયલ અટકાવી શકશે. એટલે જે આપણે મટીરિયલ તૈયાર કર્યું છે એનાથી જે એન્ડ પ્રોડક્ટ બનવાની અનંત કોપર એન્ટી માઇક્રોબિયલ મટીરિયલનો ઉપયોગ કરીને જે પણ પ્રોડક્ટ તૈયાર થશે એ સ્વાસ્થ્ય માટે એકદમ એકદમ સારી અને માનવજાત માટે એક સુરક્ષા કવચ પૂરું પાડી શકશે. Thank you.